તો લોકસભા ચૂંટણીમાં દિવ્યાંગ વૃદ્ધ મતદારો પણ પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી શકે છે તેવા આશય સાથે ચૂંટણી પંચ દ્વારા "No voters left behind"ની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. તો બાવીસ છોટાઉદેપુર સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ એકસો અડતાલીસ નાંદોદ વિધાનસભા મત વિસ્તારના વરિષ્ઠ અને શારીરિક રીતે અશક્ત મતદારોએ પોસ્ટલ બે પોસ્ટલ બેલેટ દ્વારા ઘરેથી જ મતદાન કર્યું હતું. તો ગત વિધા ગત વિધાનસભાની ચૂંટણીથી દિવ્યાંગો અને પિચ્યાસી વર્ષ કરતાં વધુ વયના નાગરિકોને ઘરે બેઠા મતદાન કરવાની સુવિધા ભારતના ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવી છે. તો narmada જિલ્લામાં મદદનીશ ચૂંટણી અધિકારી કક્ષાએથી આ માટે ટીમોની રચના કરવામાં આવી, જ્યાં પોલીસ સુરક્ષા સાથે આ ટીમ નોંધાયેલા મતદારોના ઘરે પહોંચે છે અને મતકુટીર ઊભી કરી ગુપ્ત ગુપ્તતા જળવાય તે રીતે મતદાન કરાવવામાં આવે છે. તો નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાં કુલ નવ પોલિંગ ટીમો કાર્ય કાર્યરત હતી, જેમાં બાવીસ દિવ્યાંગો અને બાવન જેટલા પિચ્યાસી વર્ષથી વધુ વયના મતદારોએ પોતાનું ઘર બેઠે મતદાન આપ્યું છે.